આ લખી નાખો, મારું નામ, મને કાંઈ પડી નથી. તમારું નામ લખો, ભલે લખો, ભ- ભલે ખપાઈ ના નામ લખો, મને કાંઈ પડી નથી. આ સાહેબ ધોકાથી ઊભા હતા, ધોકો આડો દીધો, હોન્ડાવાળા પડી ગયા.
હોન્ડાવાળા પડી ગયા? કેટલી સ્પીડમાં હતો એની?
આરુબા સાઈડ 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 હતા સાહેબ હતા માથે નતા સાહેબ.
નામ છે ભાઈ તમારું?
સાજી.
અ, કયું ગામ?
નાની દીકરી.
અ, શું બનાવ બન્યું હતું આજે?
અને કાંઈ નહીં, અમે જતા હતા આરામથી.
હા.
પોલીસ વાળા રાન નાખી, રાન નાખી, ડાયરેક્ટ પાછળથી ધોકો માર્યો.
પાછળથી ધોકો મારી?
અને એ ઊભો ના કર્યો.
હા, કેટલા પોલીસવાળા હતા?
પોલીસ વાળા હતા, હવે ખબર નહીં પડી કેટલા હતા.
હા.
દેખાણું, ડાયરેક્ટ ધોકો જ માર્યો.
તમે પાછળથી ધોકો માર્યો એમાં બાઇક પલટી મારી ગયો?
હા, ડાયરેક્ટ પલટી મારી.
શું ઈજાઓ થઈ છે તમને?
આ જો હાથમાં વાગી, ખબર નહીં હવે શું શું ફ્રેક્ચર થઈ ગયું હોય.
હમ અત્યારે તમે સરકારી દવાખાનામાં આવે છો, સરકારી દવાખાનામાં તમને પાટાપીડ કરી છે. બીજી શું શું સુવિધા? એક્સરો પાડ્યો હાથનો તમારે ફ્રેક્ચર થઈ ગયો છે, એનો એક્સરે લીધો છે? ક્યાં એક્સરે સરકારી દવાખાનામાં લેવાનું કીધું કે બહારથી લેવાનું કીધું છે? સરકારી દવાખાનામાં તો એક્સરે મશીન છે નહીં, ડૉક્ટર નથી છે ડૉક્ટર? બહારથી લેવાનું કીધું એક્સરે. તારું નામ ભાઈ શું છે? તને શું તકલીફ થઈ છે? તને પણ હાથમાં લાગી ગયું છે?
ડાયરેક્ટ ધોકો જ મારામારી કર્યો ડાયરેક્ટ. આરામથી આપણાને ઊભો રાખે તો આપણે હજી ઊભો રહી જાય.
અને પોલીસ પોલીસવાળા ક્યાં કણે ઊભા હતા? વરસાણા ચોકડી પોલીસ ઊભી હતી અને એમણે પાછળથી તમને ધોકો માર્યો?
પાછળ ધોકો માર્યો.
બરાબર.